દોસ્તો, આ છે કિરણ ચોક ચાર રસ્તા. દોસ્તો, કિરણ ચોક એટલે ખાણીપીણીનો ખજાનો. અહીંયા અલગ અલગ વેરાયટીઓ મળે છે. એમાં આપણે આવ્યા છીએ દોસ્તો અત્યારે મહાકાળી ઈડલી સંભાર. ઈડલી સંભારનો ટેસ્ટ લેવાનો છે દોસ્તો. આજે રવિવારનો દિવસ, ભાઈબંધ મિત્રો સાથે. ભાઈ, ટેસ્ટ કરો, ટેસ્ટ કરો. કેમ છે? લાજવાબ મેંદુવડા, ઈડલી સંભાર. શું શું આઈટમ મળે છે સાહેબ આપણે?
ઇડલી, મેંદુ વડા છે, દાળ વડા છે, ઇડલી.
વાહ ભાઈ વાહ, એકવાર ચોક્કસ ટેસ્ટ કરજો દોસ્તો ભાઈબંધ મિત્રો સાથે. મહાકાળી ઇડલી સંભાર કેમ થાય છે ભાઈ? ખોટા વખાણ નહીં કરતો.
ખોટા નહીં.
તો ઘરે બની જાય આવી?
તમે ચાખો. ઘરે આવે, બનાવી થોડી.
ન બને, ઘરે ન બને એટલા માટે જ આવવું પડે ને ભાઈ. તમારું નામ શું છે ભાઈ?
અલ્પેશભાઈ.
અ, કયું ગામ તમારું?
ખીજડીયા.
પેલા ક્યાં ચાલતું હતું આપણું?
ધારુકા કોલેજ.
ધારુકા કોલેજ, ત્યાંથી અહીંયા કિરણ ચોક આવ્યા.
હા.
વાહ ભાઈ વાહ. દોસ્તો, એકવાર ચોક્કસ મુલાકાત લેજો. કિરણ ચોક ચાર રસ્તા પર જ છે એક્ઝેક્ટ. ખાણીપીણીનો ખજાનો છે, એમાં છે મહાકાળી ઇડલી ભંડાર.